હલો, હું છું પ્રવીણ ઠાકોરને સ્વાગત છે આપણી YouTube ચેનલમાં. એક બે ફિલ્મોની વાત કરવાની છે કે ઘણો સમય થઈ ગયો યુટ્યુબમાં આવતા જ નહીં. તો પહેલું પિક્ચર છે હમીર, તો એ ઘણો ટાઈમ થઈ ગયો તો યુટ્યુબમાં આવતું જ નહીં. આ વીડિયો બનાવવાનું એક જ કારણ છે કે ખબર પડે કે આ પિક્ચર યુટ્યુબમાં મૂકવાના બાકી છે. અને હમીર પિક્ચરમાં હિતેન કુમાર છે, એક ભોજપુરીનો હીરો છે અને એક બીજો હીરો છે, એનું નામ ના આવડતું, પણ મેન હીરો હિતેન કુમાર છે. તો આ પિક્ચર આની ફૂલ ડિમાન્ડ છે અને બધાને આ પિક્ચર જોવું છે, પણ યુટ્યુબમાં આવતું જ નહીં. તો ચેવર જ જોવું. તો આ ખાલી યાદ દેવડાવવા માટે વીડિયો બનાવ્યો છે કે આ પિક્ચર યુટ્યુબમાં મૂકવાનું બાકી છે. અને બીજું પિક્ચર છે પ્રેમ યુદ્ધ, તો એમાં હીરોમાં છે જીત કુમાર, કિરણ કુમાર અને હિરોઈનમાં છે પિનલ ઓબરાય. તો આ ઘણો સમય થઈ ગયો યુટ્યુબમાં આવતું નહીં. અને પ્રેમ યુદ્ધનું ટ્રેલર ખાલી જોઈજો, ટ્રેલર જોરદાર છે. તમે ટ્રેલર જોઈશો તો તમને એમ જ લાગશે કે આ કંઈક સાઉથનું ફિલ્મ જેવું લાગે છે, એવું ફિલ્મ બનાવ્યું છે સાઉથ જેવું, અને ફૂલ ખર્ચો કરીને બનાવ્યું છે ને ઘણો સમય થઈ ગયો એ પિક્ચર પણ આવતું નહીં. તો બંને પિક્ચર ફૂલ સપોર્ટ કરો, કોમેન્ટું કરો તો આ પિક્ચર આવે. અને જેના પાસે હોય એના પાસે એ કંઈ યુટ્યુબમાં મૂકો અને કાં એકાદી ચેનલવાળાને દો તો યુટ્યુબમાં આવે. આ પિક્ચરની ફૂલ ડિમાન્ડ છે અત્યારે. અને સપોર્ટ કરજો, મને સપોર્ટ કરજો અને તમે કોમેન્ટું કરજો તો આ બંને પિક્ચર યુટ્યુબમાં જલ્દી આવતા રહે. અને પછી પડ્યા પડ્યા પિક્ચરની કિંમત ઘટી જાય છે. તો અત્યારે ડિમાન્ડ છે તો અત્યારે મૂકો તો સારું કહેવાય. પછી મૂકશો તો અને એટલા બધા વ્યૂ નહીં આવે, કંઈ નહીં આવે. એના કરતાં અત્યારે મૂકો, અત્યારે ડિમાન્ડ છે, ડિમાન્ડ હોય ત્યારે જ પિક્ચર મૂકો તો તમને ફાયદો થાય. પછી પડ્યું રાખશો તો તમને કંઈ ફાયદો નહીં થાય. અને વીડિયો ગમે તો લાઈક કરી દેજો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. મળશું નવા વિડીયોમાં. જય માતાજી.